નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું જે મુદ્દો 2-3 દિવસથી સતત ચર્ચામાં જે રહ્યો છે કે કાલે જે પ્રકારે આપણે વાત કરીએ તો પુરુષોત્તમ રૂપાલાનો એક વિડીયો કે જે વાયરલ થયો અને તેના મુદ્દે સતત ચર્ચાઓએ જોર પકડ્યું હતું. તેમણે ત્યારબાદ માફી પણ માંગી ગઈકાલે, પરંતુ તે વિવાદ કે જે થમવાનું નામ નથી લઈ રહ્યો અને પુરુષોત્તમ રૂપાલાની માફી કે જે હજી પણ જે પ્રકારે નથી લેવામાં આવી રહી. દહેગામ ખાતે આપણે વાત કરીએ તો તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવાની તજવીજ કે જે સમાજ દ્વારા હાથ ધરવામાં આવી છે. આ સિવાય આપણે વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા પણ સતત પ્રહાર કરવામાં આવી રહ્યા છે. પ્રતાપ દુધાત દ્વારા પણ કહેવામાં આવ્યું કે તેમની માફીને નકારી કાઢીએ છીએ, ભવિષ્યમાં આવું ન કરે, કારણ કે અમરેલીના એક મોટા નેતા છે, સૌરાષ્ટ્રના એક મોટા નેતા છે અને તે જ્યારે આ પ્રકારના નિવેદનો આપે છે અને ત્યારબાદ માફી માંગે છે તે ક્યાંક ને ક્યાંક જે પ્રકારે કહી શકાય કે અશોભનીય છે તેવી વાત કહેવામાં આવી છે. પરંતુ આપણે આજે વાત કરવાના છે ખાસ ચૂંટણીની, કારણ કે ચૂંટણી આવે છે અને ત્યારે આ પ્રકારના નિવેદનો આક્ષેપબાજી છે, કોઈને નીચું બતાવવાના કે પછી કોઈના પર આક્ષેપ કરવાના, ખોટી નિવેદનબાજી, ખોટા આક્ષેપો જે પ્રકારે કરવાની વાતો કે જે સામે આવતી હોય છે અને ત્યારબાદ વિરોધનો વંટોળ વધતો જતો હોય છે અને ત્યારબાદ માફી માંગવાની પણ ફરજ પડતી હોય છે. તે જ અત્યારે જોવા મળ્યું. પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે માફી માંગવામાં આવી, વિરોધ સતત વધ્યો રાજપૂત સમાજનો અને ત્યારબાદ માફી માંગી. એટલે ભાજપ માટે અત્યારે ક્યાંક ને ક્યાંક સારું નથી થઈ રહ્યું તેવું પણ કહી શકાય, કારણ કે જે આ સામે આવ્યું છે પુરુષોત્તમ રૂપાલાનું જે વિવાદિત નિવેદન, ત્યારબાદ જે ઉમેદવારોનું અત્યારે કશ્મકશ છે તે પણ અત્યારે ભાજપ માટે ચિંતાનો વિષય ચોક્કસથી બન્યો છે. વિવાદ સામે આવ્યો. સૌથી પહેલાં તો જે વડોદરાની આપણે વાત કરીએ, સાબરકાંઠાની, તે ઉમેદવારોના નામ પરત ખેંચાવ્યા અને ત્યારબાદ નવા નામ જાહેર કર્યા. ત્યારે સાબરકાંઠામાં જે નવું નામ જાહેર કર્યું તેમાં પણ ફરીથી એક વિવાદ વધી ગયો કે કોંગ્રેસમાંથી આવેલાને કેમ ટિકિટ આપવામાં આવે છે. એટલે ભાજપ માટે ક્યાંક ને ક્યાંક અત્યારે હજી પણ ચિંતા કે જે એમના એમ છે, ઠેરના ઠેર જોવા મળી રહી છે. ત્યારે આગળ હવે શું પગલાં ભરે છે તેના પર જોવું રહેશે. પરંતુ હાલ જે ચર્ચા કરીશું કે ચૂંટણી આવતા જ જે આ પ્રકારની ખોટી નિવેદનબાજી, કોઈને નીચા બતાવવાના, કોઈને આક્ષેપ કરવાના કેટલા યોગ્ય છે અને ચૂંટણી આવતા જ આ પ્રકારના નિવેદનો કેમ જાણી જોઈને પણ અમુક કરતા હોય છે તે પણ સામે આવતું હોય છે. આજ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે પ્રશાંતભાઈ ગઢવી અને સાથે જ વાસુદેવભાઈ પટેલ, બંને રાજકીય વિશ્લેષક છે. સ્વાગત છે વાસુદેવભાઈ. ભાજપની આપણે જે પ્રકારે વાત કરીએ તો હાલ પુરુષોત્તમ રૂપાલાનો એક ચર્ચાનો મુદ્દો બન્યો છે, પરંતુ કોંગ્રેસના પ્રતાપ દુધાત દ્વારા કહેવામાં આવ્યું કે દર વખતે તેઓ આવું કરે છે અને ત્યારબાદ માફી માંગવાની આ ક્યાંક ને ક્યાંક ન સાખી લેવાય અને તેમણે માફી નકારી દીધી છે. પરંતુ એ જ વાત આપની સાથે કે ચૂંટણી આવતા જ જાણી જોઈને જે ખોટા નિવેદનો કરવા, આવા પણ જે પ્રકારે ઘણા બધા કિસ્સાઓ સામે આવતા હોય છે અને ત્યારબાદ માફી માંગી લેવી, જનતા માફ કરી દે છે આસાનીથી?
અત્યારે સ્થિતિ હતી Gujarat માં અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બફાટ કરી લેતા હતા, માફી માગી લેતા હતા, પ્રજા કશું કહી શકે નહીં એવી જે સ્થિતિ હતી, એમાંથી છેલ્લા વર્ષ દોઢ વર્ષથી અદાણીનો જે ઇસ્યુ બહાર આવ્યા પછી ભારતીય જનતા પાર્ટીની શાખ, એનો દબાવ, આ બધું ઘટતું જઈ રહ્યું છે. અને છેલ્લે તો જે ઇલેક્ટ્રોલ બોન્ડનો જે વિષય આવ્યો, એમાં જે પ્રમાણે પાર્ટીઓની ધરપકડ ને એની પાસેથી ફંડ લેવું બોન્ડના માધ્યમથી, આ બધા વિષયો બહાર આવ્યા પછી જે એક્સટોર્શન વગેરેના જે ઇસ્યુ જે થયા, એમાંથી હવે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની પાતળી સ્થિતિ જતી જાય છે, એને કારણે કાર્યકર્તાઓમાંથી એક જેને કહેવાય વિરોધનો વંટોળ અને બબે ઉમેદવાર તો બદલી પણ નાખવા પડ્યા એવી જે સ્થિતિ પેદા થઈ, એનું એકમાત્ર કારણ એવું છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે એના નેતાઓનો જે દબાણ હતું, જેનો ડર હતો, એ ડરમાં બહુ મોટા પાયે ઘટાડો થયો છે એવું કહી શકાય. બીજી વાત એવી છે કે એ જે ડરના કારણે જે ડર ઘટ્યો છે એમાં બે કારણો છે. એક તો ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્રભાઈનું નેતૃત્વ જીતાડી જ દેશે એ જે ડર હતો, એટલે પછી હાઈકમાન્ડ પાસે ટિકિટ લેવા જવાનું હોય એટલે એની સામે વિરોધ વંટોળ થતો નહોતો, એમાં જે ખામી આવી. અને બીજું, જે એજન્સીઓ એક્સટોર્શન કરીને ખોટા ખોટા કેસ કરીને ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ જે કરતી હતી એ અત્યારે સકંજામાં આવી છે. બોન્ડના જે યુનિક નંબર ડિક્લેર થયા પછી જે રીતે એમને એક્સટોર્શન કરીને પૈસા પડાવડાવ્યા છે, સાથે મળીને ધંધો કર્યો હોય એવી જે સ્થિતિ બહાર દેખાઈ રહી છે, એને કારણે એનો ડર પણ પ્રમાણમાં ઘટતો જાય છે. એટલે ડર બંને બાબતના ઓછા થવાને કારણે આ સ્થિતિ થઈ છે. પણ જે નેતાઓ છે ને એને તો હજુ જરા અભિમાન હોય, કેન્દ્રમાં મંત્રી હોય, બોલવાની ફાવટ હોય, એટલે કહે છે કે એક વખત કહી દઈએ એટલે જેટલા મત એ લેવાના હોય લેવાઈ જાય, માફી માંગશું એટલે બાકીના લઈ લઈશું. એટલે આવી જે ગણતરીઓ હોય એને કારણે જે એની શાખ ઘસાઈ છે એમને નથી ખબર પડતી. એ તો હારે તેથી અમે ભાજપ કહેતું જ હોય છે કે તમે અમે નથી બરાબર કામ કરતા, લોકો મત તો આપે છે, ચૂંટાઈને તો આવીએ છીએ. આ જ્યારે એમના ફંડા હોય, આ જ્યારે એમના સમીકરણો હોય ત્યારે એમને એ નહીં સમજણ પડે કે કેટલું ઘસાયું છે, પણ જેને નથી મળતું એને ખબર પડે છે કે આ ઘસાણું છે એટલે આ થાય છે. અને એની પણ સ્થિતિ એવી છે કે એને પણ ઉમેદવારો બદલવા પડ્યા અને હજુ પણ સ્થિતિ એવી છે કે બીજી ઘણી જગ્યાએ કઈ ને કઈ સમસ્યાઓ છે. બહારના ઉમેદવારોનો વિષય પણ ડેવલપ થઈ રહ્યો છે, માંડવિયા સામે પણ આ વિષય આવી ગયો છે. એટલે કુલ મળીને જ્યારે નબળી છે ને, નબળી ગાય એટલે બગાવો જાજી કે ને, એવું જયારે પાર્ટીનું પરફોર્મન્સ નબળું પડે, જીતાડવાની જે એની તાકાત છે ઘટતી જાય, એટલે આ બધું થવાનું ને એ થઈ રહ્યું છે, સ્વાભાવિક છે, રાજનૈતિક આ એક પ્રક્રિયા છે.
પ્રશાંતભાઈ, એ જ વાત આપની સાથે આગળ કે જે પરસોત્તમ રૂપાલાની આપણે વાત કરીએ તો પ્રતાપ દુધાતે કહ્યું કે આ એવું જ કરે છે દર વખતે કે એક સમાજના ફંક્શનમાં હોય ત્યારે બીજા સમાજનું નીચું બતાવવું, આ કે દર વખતે આવું કરવાનું, પછી માફી માંગી લેવાની, આ વખતે નહીં સાખી લેવાય. તો એ જ નેતાઓ જાણી જોઈને આ કરતા હોય છે. જ્યારે પણ આવી વાત કોઈ ધર્મ કે જ્ઞાતિ સંવેદનશીલ મુદ્દાની આપણે વાત કરીએ છીએ અત્યારે જાતિને લઈને, જાણી જોઈને આ જે વાત કહેવામાં આવતી હોય છે કે પછી થઈ જાય છે? અનમ્યુટ કરજો.
જાહેર જીવનના કોઈ પણ વ્યક્તિ જ્યારે સ્ટેજ ઉપરથી કોઈ પણ પ્રકારનું ભાષણ કરે અને એમાં પણ એક લેવલના વ્યક્તિ, આજે કેન્દ્રીય મંત્રી કહી શકાય, રાષ્ટ્રીય નેતા કહી શકાય, એક સમયના પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રીના દાવેદાર કહી શકાય, એ લેવલના વ્યક્તિ જ્યારે બોલતા હોય એટલે એમાં એમનું કોઈ, ભલે હું એવું માનું છું ઇન્ટેન્સ ના હોય, પણ એમનું વ્યક્તિગત જે છબી છે આપણે સૌ જાણીએ છીએ. કારણ કે પુરુષોત્તમ રૂપાલાને વ્યક્તિગત રીતે હું બહુ જ નજીકથી જોઉં છું, ઓળખું પણ છું અને જાણું પણ છું. સાહિત્ય પ્રેમી માણસ છે. અમે તો એમને સવાયા ચારણ કહીએ છીએ, કારણ કે એમની શૈલી જે બોલવાની હોય એ ગઢવીઓ જેવી હોય છે, એટલે આમ સવાયા ચારણ તરીકે ઓળખાય છે. પણ જ્યારે તમે કોઈ એક સમાજના ફંક્શનમાં રાજકીય વ્યક્તિ વ્યક્તિગત આક્ષેપ ક્યારેક કરી શકે, એમની કોઈ રાજકીય કટ્ટરતા હોય, દુશ્મન હોઈ શકે, દુશ્મનાવટ, એટલે વ્યક્તિગત ટિપ્પણી કરી શકે, પણ એ કોઈ સમાજ ઉપર જ્યારે બોલે. અને હમણાંથી આમાં શું છે કે મોદી સાહેબના રાજમાં 2, 4, 5 એવા નેતાઓ બની બેઠા છે કે જે પોતે એવું માને છે કે Gujarat માં તો અમે જ છીએ, અમારા સમાજના નેતા પણ અમે છીએ અને હવે લોકો પણ અમને કશું કહી શકવાના નથી. એટલે આ વખતે તમે એક વર્ડ્સને બહુ જ ક્લોઝલી જુઓ તો ખરેખર ન બોલવાનું બોલ્યા છે, એ આપણે માનસિક રીતે બી સ્વીકારવું પડે. કારણ કે બેટી રોટીના વ્યવહારની વાતો કરી છે એમણે, ઝૂકવાની વાતો કરી છે. એટલે હવે તમે એ સમાજમાં જઈને પાછા એ સમાજના એટલા બધા ગુણગાન ગાઓ છો કે તમે ક્ષત્રિયોએ આમ કર્યું છે, ક્ષત્રિયો દેશ માટે આટલું બધું કર્યું છે, અને બીજા સમાજમાં જયારે તમે ગયા એટલે કાયદેસર આ એક સમાજ વચ્ચેનો માત્ર પોતે એક સમાજને હાવી થવા માટે બીજા સમાજને એમણે કામ આ એક બદનામ કરવાનો પ્રયત્ન કર્યો છે. ક્ષત્રિય સમાજે જે કંઈ રોષ બતાવ્યો, રૂપાલા સાહેબે માફી માંગી દીધી. આ તો બહુ નેચરલ નોર્મલ વસ્તુ થઈ ગઈ છે. પહેલા બોલી નાખું, હમણાં અમારે ગીગા ભમ્મર અમારા સમાજ વિશે ઘણી ટિપ્પણીઓ કરી, બીજા લોકોએ ટિપ્પણીઓ કરી, અમારી માતાજી માટે ટિપ્પણી કરી, એવી આમણે જે ટિપ્પણી કરી પછી માફી માંગી લીધી. અમારા એક હકાભા ગઢવી બહુ સરસ પોતે વ્યક્તિગત જોક્સ કહે છે કે મેં તો બધા સમાજનો વિડીયો બનાવી નાખ્યો છે, કારણ કે અમારે સ્ટેજ ઉપરથી રોજ બોલવાનું, એટલે જેવું કોક કે અમે ફલાણા સમાજથી બોલે તમે અમારા સમાજ વિશે બોલે અને ખોટું લાગે એટલે સીધો વિડીયો ચડાઈ દેવાનો. એટલે આટલું બધું નોર્મલ થઈ ગયું છે, વિડીયો ચડાઈ દેવાનો, બોલી જવાનો એમ. એટલે માફી માંગવી ક્ષત્રિય સમાજને જો બધાએ વિરોધ નોંધાયો હોય તો એને પકડી રાખો, કારણ કે આ કાયદેસર બેટી રોટીનો વ્યવહારથી માંડીને જે વાત થઈ છે. એટલે હવે શું છે કે લોકોને ખબર પડવી જોઈએ, દરેક વ્યક્તિને પણ ખબર પડવી જોઈએ કે હું જાહેર જીવનના વ્યક્તિ તરીકે શું બોલું છું, કેટલું બોલું છું. બફાટ અને વાણી વિલાસ એક અલગ વસ્તુ છે વ્યક્તિગત, પણ જ્યારે સામાજિક ટિપ્પણી તમે કરો છો, એમાં આ લેવલની ટિપ્પણી કરો છો, હું એવું માનું છું બહુ જ નિંદનીય છે. હવે જો ક્ષત્રિય સમાજ આને સ્વીકારી લે આગળ જતા કે આ તો ઠીક છે, માફી માંગી લીધી, અમે સ્વીકારી લીધું, તો મને એવું લાગે છે તો પછી આ વસ્તુ એક ચીલો બનતો જશે. ગમે ત્યારે ગમે તે વ્યક્તિ ગમે તે સમાજ કે વ્યક્તિ ઉપર બોલશે અને માફી માંગી લેશે અને વાત પૂરી થઈ જશે. પણ રૂપાલા સાહેબ પાસેથી આવી અપેક્ષા ન હોય. જે બોલ્યા છે એ સદંતર આ હડાહડ કાયદેસર અફેક્ટેડ એને હટ કરી જાય એવું વસ્તુ બોલ્યા છે, એ એમણે બી સ્વીકારી લીધું હશે, માનસિક પાછળથી એમને થયું હશે કે આ ખરેખર હું ભૂલ કરી બેઠો, કારણ કે એ વ્યક્તિ પાછા આવા છે નહીં. એ બોલવાની દ્રષ્ટિએ એટલા સારા છે કે એ સારું જ બોલે, એ ઠાવકું જ બોલે, એ આવું બોલે જ નહીં, પણ એ બોલી ગયા છે એટલે કંઈક આની પાછળ બીજું રીઝન છે જ. એટલે કાયદેસર તો એમને ઇનડાયરેક્ટ પોલિટિક્સ કર્યું છે કોઈ ક્ષત્રિય સમાજના નેતા સાથે, ક્યાંક રાજકોટને લઈને, કારણ કે રાજકોટમાંથી ટિકિટ મળી છે, રાજકોટના પોતે છે નહીં, એ સ્થાનિક નેતા અમરેલીના છે, રાજકોટથી લડી રહ્યા છે, એટલે ક્યાંક ત્યાંનો કોઈ વ્યક્તિગત રોષ એમણે અહીંયા કાઢ્યો છે એવું હું અત્યારે મારું પહેલું પ્રાથમિક ઓબ્ઝર્વેશન બોલી રહ્યું છે. પણ યસ, ભાજપમાં કાર્યકરોનો માયલો જાગ્યો છે. અમારી એક તળપદી ભાષા છે કે માયલો જાગ્યો છે, એટલે ભાજપનો સાચો કાર્યકર અંદરથી જાગ્યો છે. આ વિરોધ નથી, હું આને વિરોધ માનતો જ નથી. અંદરનો માયલો પાર્ટીને શીખવાડી રહ્યો છે કે મૂળભૂત તમારા ગુણધર્મો શું હતા અને અત્યારે તમે શું કરી રહ્યા છો. એ માયલો જાગ્યો છે ને એટલે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. બાકી પાર્ટી તરીકે પાર્ટીને ખબર જ હોવી જોઈએ એ શું કરી રહ્યા છે, કેવી રીતે એમણે ટિકિટોની ફાળવણી કરવાની છે, કયા સમાજ માટે કયા સમીકરણના આધારે અને કઈ વ્યક્તિને ટિકિટ મળવી જોઈએ. આજે રાજકોટમાંથી ઘણા દાવેદારો હતા, તેમ છતાં રૂપાલા સાહેબને ટિકિટ, માત્ર તમારી કોઈ જે કંઈ કેલ્ક્યુલેશન હોય, સમીકરણ હોય. એ જ રીતે મનસુખ માંડવિયા, માત્ર તમે એમને સમાવેશ કરવા માટે થઈને પોરબંદરથી, એ સ્થાનિક બી નહીં હોય, મને લાગે છે પોરબંદરના વોટર્સ બી નથી મનસુખભાઈ, ભાવનગરથી નામ સંભળાય, ભાવનગરથી લડાવો કોણ ના પાડે છે. એટલે આ જે છે ને માયલો જાગ્યો છે એટલા માટે વિરોધનો વંટોળ ઊભો થયો છે. હજી પણ પરિસ્થિતિ ખરાબ છે, કારણ કે આજે મેઘરજ આખું બંધ છે. સાબરકાંઠામાં ભીખુજી ઠાકોરને, ભીખુસિંહ ઠાકોર એમને આપી હતી, ભીખુસિંહને ટિકિટ આપી હતી, હવે એમની પાસેથી છીનવી લીધી, જેને આપી એ પણ આયાતી તરીકે ઓળખાય છે, આ આયાતી હતા. તો શું પાર્ટી પાસે, એ તો એક બાજુ તમે ગૌરવ લો છો કે અમારી પાસે વિશ્વની સૌથી મોટી લોકશાહીના પેજ પ્રમુખ સુધીના કાર્યકરો છે, તો એમાંથી તમને કોઈ કાર્યકર એવા મળતા નથી કે જે સર્વસ્વીકૃત હોઈ શકે. એટલે હવે ધીરે ધીરે ભાજપનો જાગેલો માયલો ભાજપને સુધારવાનો પ્રયત્ન કરી રહ્યો છે.
જે વાત કરીએ આપણે કે ભાજપની વાત કરીએ, કોંગ્રેસની વાત કરીએ, આમ આદમી પાર્ટીની વાત કરીએ, કોઈ પણ પાર્ટીનો નેતા જ્યારે આ પ્રકારની વાત કરે છે સમાજ, જાતિ કે ધર્મ, કોઈ પણ સંવેદનશીલ મુદ્દાને લઈને, એમાં ભાજપનો નેતા હોય તો જનતા પર એની અલગ અસર પડતી હોય છે, કોંગ્રેસનો કોઈ નેતા આવી વાત કરે તો એની અલગ અસર પડતી હોય છે, કે પછી આમ આદમી પાર્ટી હોય તો એની અલગ અસર પડતી હોય છે. અને આપણે જોયું છે કે ભારતીય જનતા પાર્ટીનો નેતા હોય તો કે એની કંઈક અલગ અસર પડતી હોય છે અને જનતા તેમને ચૂંટીને પણ લાવતી હોય છે. પરંતુ તે જ વિપરીત પરિસ્થિતિ અત્યારે કોંગ્રેસ હતા આમ આદમી પાર્ટી, કે જેમાં કોઈ નેતાએ આ પ્રકારનું નિવેદન કર્યું તો વિરોધ ખૂબ જ વધી જતો હોય છે.
એટલે આમાં મેં પહેલા કીધું ને કે ડરની જે રાજનીતિ છે, દબાણની જે રાજનીતિ છે, એ રાજનીતિ જ્યાં ઓછી થઈ શકતી હોય ને ત્યાં વિરોધ વધારે થાય. સ્વાભાવિક છે કે કોઈ પણ માણસને ડર ના લાગે, વિરોધ ડર જ લાગતો હોય તો વિરોધ કેવી રીતે કરે? અને મેં બીજું પણ જે કીધું એ કે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કારણ કે ચૂંટાવા માટે એમને એમનું પોતાની કાંઈ જરૂર નથી, તો મોદી સાહેબના ચહેરા ઉપર જીતવાના છે. એ એમને ખબર છે કે નરેન્દ્રભાઈ કે પણ છે કે તમે મને જોઈને મત આપજો, એટલે એમને ખબર છે કે ગમે તે કરશું તો લોકોને છે કે મત તો મને જ દેવાના છે ને. એટલે એ જે એમની જે માનસિકતા જે બની છે, જે નેતાઓ જે છે ભારતીય જને, ઘણા તો શું છે કે સૂંઠના ગાંગડે ગાંધી થયેલા નેતા છે મોટા ભાગના. ભારતીય જનતા પાર્ટીનું હાલનું જે નેતૃત્વ છે એને કોને મહેનત કરી છે, ક્યાં મહેનત કરી છે? સંગઠનનું કામ તો બીજા લોકો કરે, વર્ષોથી સંગઠનના કામ કરવા વાળા તો બાજુમાં બેઠા છે. એટલે મૂળભૂત રીતે એમને અંદાજ જ નથી કે આટલી મોટી જે પદ પ્રતિષ્ઠા મળી રહી છે એને હું લાયક છું કે નહીં એ પણ એને ખબર હોતી નથી. એટલે એ તો માની જ લે કે મળ્યું એટલે હું લાયક જ છું. અને પછી એનો જે બેફામ વાણી વિલાસ જે થાય છે એ એનું અભિમાન બોલે છે. માણસ છે ને એ જયારે સત્તા એને મળે છે ત્યારે છકી જાય છે, એને ભાન રહેતું નથી અને થઈ થઈને શું થવાનું છે, અને બાકીનું તંત્ર છે એનો તો આપણે દુરુપયોગ કરી શકવાના છીએ ને. એટલે કુલ મળીને જે દબાણ જે ઘટ્યું છે એ દબાણ ઘટવાને કારણે
તો વાસુદેવભાઈ આપણી સાથે જોડાશે ટૂંક જ સમયમાં. પ્રશાંતભાઈ, જે વાત કરી એ જ વાત આપની પાસે આગળ લઈ જાઉં છું કે પાર્ટી પ્રમાણે અલગ અલગ અસર જનતામાં એની જોવા મળતી હોય છે. કોઈ સમાજ વિરુદ્ધ કર્યું તો ભાઈ આ પાર્ટીનો છે, અને એનું સોશિયલ મીડિયા થકી જનતા સુધી પહોંચવાની વાત કે એના થકી એટલા બધા જનતા સુધી પહોંચી જાય છે સોશિયલ મીડિયા જેનું પાવરફુલ કે એ વધુ ને વધુ અન્ય જે એને નુકસાન કરે છે, અને એ જ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીનો કોઈ નેતા, આપ આમાં ફરક જુઓ છો?
એટલે એમાં એવું છે, પાર્ટી વિશે એટલે આજે કોઈ કોંગ્રેસનો કોઈ વ્યક્તિ કોઈ સમાજ ઉપર કરે તો ભારતીય જનતા પાર્ટી કેટલું ચડી બેસે છે આપણને સૌને ખ્યાલ છે. અને ત્યાં પછી માનસિકતા છતી થાય છે, આ થાય છે, તે થાય છે. પણ ભાજપનો નેતા બોલ્યો એટલે હવે તમે સમજો, એને બચાવ પક્ષે ભલે કોઈ ભાજપ ઊભું નથી રહી શક્યું, પણ સામે છેડે કોંગ્રેસે પણ એ કરવો જોઈએ વિરોધ નથી કરી શક્યું. નહીંતર આજે માનનીય પુરુષોત્તમ રૂપાલા સાહેબ આજે અત્યારે એમની જ વધારે ટાંકીએ છીએ કારણ કે તાજું તાજું છે એટલા માટે. પણ રૂપાલા સાહેબ બોલ્યા, કોઈ કોંગ્રેસી હું કે ચું બોલતા નથી. અને જેટલા ક્ષત્રિય કોંગ્રેસી, ઇવન શક્તિસિંહ ગોહિલ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે યાર, અને એમના સમાજ વિશે ટિપ્પણી કરી છે. અત્યાર સુધીમાં તો રૂપાલા સાહેબને ભાજપમાંથી એટલે કહી શકાય, કારણ કે આ એટલી આમ જોવા જાવ તો એટલી કક્ષાએ ગયા છે જે રીતે બોલીને, એટલે નહીં વિરોધ કોંગ્રેસમાંથી. અત્યારે જે વિરોધ આવ્યો છે માત્ર સામાજિક આવ્યો છે. અને જોયા જેપી જાડેજા સાહેબ, જેમને આપણે બહુ અમે સાંભળ્યા કે પ્રસાદી આપી, એમનો શબ્દ સાંભળજો, પરેશ રાવલને હવે પ્રસાદી આપી છે અને પ્રસાદીનો સમય કદાચ રૂપાલા સાહેબ માટે થઈ ગયો છે. એટલે આ વ્યક્તિગત રોષ છે, સામાજિક રોષ છે. આજે મને રાજકીય રોષ દેખાતો નથી આમાં. એટલે રાજકીય રોષ, કારણ કે ખાસ કરીને જયારે શક્તિસિંહ પ્રમુખ હોય કોંગ્રેસના, એ પોતે ક્ષત્રિય સમાજથી આવતા હોય, તો આખા ક્ષત્રિય સમાજે અત્યારે શક્તિસિંહને પણ આગળ કરવા જોઈએ, કારણ કે એમના હરીફ પક્ષના આગેવાન છે. એટલે ક્યાંક આને આ રાજકીય વસ્તુ હતી. આ રૂપાલા સાહેબ કે વ્યક્તિગત કોઈના પેલામાં નહોતા ગયા ફંક્શનમાં, એ મત માંગવા ગયા હતા અને ત્યાં આવું કર્યું છે. એટલે આને રાજકીય રંગ આપવો જ જોઈએ, રાજકીય સ્વરૂપ પકડાવવું જોઈએ, જે પકડાયું નથી હજી સુધી. એટલે એના માટે મને કોંગ્રેસને કાયદેસર કહેવાની ઈચ્છા થાય છે કે અહીંયા તમે આ વિરોધ જો નથી કરી શકતા, આજે તમે જે પક્ષના પ્રમુખ થઈને બેઠા હોય અને સમાજ વિશે જો આવું બોલતા હોય તો એ વિરોધ જો ના દેખાતો હોય તો બીજી તો તમારી પાસેથી લોકો શું આશા અપેક્ષા રાખી શકે એક વિરોધ પક્ષ તરીકે? એટલે એમને પણ કંઈ આમાં બિરદાવા લાયક નથી. અને રૂપાલા સાહેબે જે ભૂલ કરી છે કરી છે, અને માફી માંગવાથી તો કાલ ઉઠીને નાનું માણસ, એટલે તમે મોટા માણસ છો, કદાચ તમારી ઉપર એફઆઈઆર કોઈ કરતા બીતું હશે. ઘણા લોકો કહેતા અમે એફઆઈઆર કરશું. આજે જો કાજલ હિન્દુસ્તાની જેવા ઉપર બી એફઆઈઆર થઈ શકતી હોય તો એટલે રૂપાલા સાહેબ બોલ્યા છે એ સનાતન આમ સામે છે, સનાતન સત્ય છે, પણ આનું એક્શન એટલે એનો મતલબ બહુ સ્પષ્ટ છે કે એમની રાજકીય શક્તિ એટલી બધી છે કે એમની સામે માત્ર ટેલિફોનિક વિરોધ થઈ ગયો અને લોકો બોલ્યા, બીજું કંઈ બહાર નહીં આવે, તો પછી હવે આને કેવી રીતે લેવું આપણે? એટલે શું ખરેખર આ લોકશાહીની અંદર લોકો હજી પણ એ જ રાજાશાહીમાં જીવે છે કે અત્યારે ભાઈ રૂપાલા સાહેબ બહુ મોટા કહેવાય, કેબિનેટ મંત્રી કહેવાય, આમ ના કરાય તેમ ના કરાય એમની સામે? એટલે એ મને જોઈએ એવો, એટલે હું એવું નથી કહેતો, હું વિરોધ માટે ઉત્સાવતો નથી કોઈને, પણ સામાજિક જે રોષ લોકોનો બહાર આવે છે, જે સામાજિક રીતે લોકો કહે છે કે સમાજનું નુકસાન થયું છે આનાથી, અને એ એવા મંચ ઉપરથી બોલ્યા છે, તો પછી જે વેગ દેખાવો જોઈએ એ નથી. એટલે કાં પછી આ બધું એકદમ સ્ક્રિપ્ટેડ છે કે આમ થશે, આમ થશે, આમ થશે, આમ થશે, અને એ પ્રમાણે જઈ રહ્યું છે. અને કાલ ઉઠીને બધા જ બધા ભેગા બેઠા હશે. અને આજ રૂપાલા સાહેબ રાજકોટથી સારી લીડથી જીતવાના જ છે, એમના સન્માન સમારોહ બધી જગ્યાએ થવાના છે, અને ક્ષત્રિય સમાજ પણ આ જ રીતે એમને તલવાર પણ ભેટ કરશે અને સાફો પણ સરસ પહેરાવશે. તો પછી એ દિવસ બી આપણે જોઈશું એમ. તો આપણે શું ખાલી બોલીને છૂટા પડી જવાનું છે? એ કોણ આપણું કોણ, એટલે કોણ સાંભળશે આ રીતે? આપણે તો માત્ર સત્યતાને ઉજાગર કરી રહ્યા છે. એટલે કાલે હમણાં રિઝલ્ટ આવી જશે 4 જૂને, અને રૂપાલા સાહેબ રાજકોટથી સંસદ સભ્ય હશે, ભલું પૂછું કેબિનેટ મંત્રી પણ હશે, અને દરેક સમાજમાંથી સન્માન થશે. એમાં આ જ ક્ષત્રિય સમાજમાંથી તલવાર અને સાફાનો એમને સન્માન સમારોહ મસ્ત પ્રતિમા આપવામાં આવશે. ક્યાંક તો એમના પૂર્વજોની પ્રતિમાઓને લઈને પણ ક્યાંક એમના સન્માન કરવામાં આવશે. તો આ બધું શું એમ મારે તમારે ખાલી વાત મૂકીને ભૂલી જવાનું છે?
ઓવરઓલ ભારતીય જનતા પાર્ટી પર પાછો આવું તો ભાજપનો માયલો એટલા માટે હું કહું છું કે એ જે કાર્યકરો એમના વિશે ખરાબમાં ખરાબ બોલાય છે કે કોંગ્રેસમાં ભાજપ વાળાએ તો હવે પગ લૂછણીયા સાફ કરવાના છે, એમણે તો આસનિયા પાથરવાના છે, તો આ કઈ કક્ષાએ, એટલે ઓલરેડી એ કક્ષાએ તમારી ગણના થવા માંડી છે, એટલે ક્યારેક તો એમને જાગવું પડશે ને. અને આજે જુઓ હમણાં લિસ્ટ જાહેર થયું, પાંચે પાંચ વિધાનસભા બાય ઇલેક્શન, પાંચે પાંચ એ જ વ્યક્તિઓ છે જે કોંગ્રેસમાંથી આવ્યા છે. CR Patil સાહેબને પણ કોંગ્રેસી જોઈતો નથી, તેમ છતાં તમે એમને જ ટિકિટ આપો. આ પાંચમાંથી એક કેબિનેટ મંત્રી પણ હશે, એ પણ આપણને ખ્યાલ છે. તો જે સાચો ભાજપી કાર્યકર છે, જેને તમે કોર્પોરેશનની ટિકિટ આજ સુધી નથી આપી શક્યા, જેને માત્ર તમે તમારા કાર્યક્રમોમાં વ્યસ્ત જ રાખ્યા છે, એમનો હક ક્યારે જાગશે, એમનો માયલો ક્યારે જાગશે? અને ટિકિટ આપતા પહેલા તમે તો કેડર બેઝ પાર્ટી છો, કેટલા સર્વે કર્યા, કેટલા કાર્યકરોને પૂછ્યું છે? તમે માત્ર બાયોડેટા તમને જે ગમ્યા, જે મગાયા છે, જે બાયોડેટા આયા હતી એમાંથી કોઈને ટિકિટ આપી નથી. રૂપાલા સાહેબનો રાજકોટથી નહોતો બાયોડેટા, મને ચોક્કસ ખ્યાલ છે, એમનો અમરેલીથી હતો. તો રાજકોટથી આયેલા બાયોડેટાનું શું? એમાંથી 3-4 જણા જે નામ આવતા હતા આપણી સામે, પેલા મહિલા મોરચાના પ્રમુખનું બી નામ હતું, ખુદ મોહનભાઈ કુંડારિયાનું બી નામ હતું, બીજા એક બે જણનું પણ નામ હતું. તો આ તમે કઈ સિસ્ટમથી કામ કરો છો? તો તમારે એ જ અમલદારશાહી ઉપર ચલાવવાની હોય, દંડા પછાડવા વાળી, તો કાર્યકરોની ક્યાં જરૂર છે? તો તમે કરી લેજો ને જે કરવું છે.
જનતાની વાત કરીએ, જે આપની વાત અધૂરી હતી, અને સાથે જ આ પ્રકારના જ્યારે નિવેદનો થાય છે, ખોટા નિવેદનબાજી, જનતા પર એની અસર ક્યારે થતી હોય છે? એ પછી વિપરીત અસરની વાત કરીએ કે પછી સારી અસરની વાત કરીએ, બંને તરફ આપણે વાત કરીએ તો ક્યારે એની અસર પહોંચતી હોય છે?
અસર છે સાધારણ રીતે અત્યારે ઘટના બને છે ત્યારે જે સંદર્ભ લઈને જે ટીકા થઈ હોય છે એ સમાજ એની સાથે બહુ થઈ જાય છે એવું નથી હોતું, ને જેની ટીકા થઈ છે એ વિરોધમાં આવતો હોય છે. પણ આમની જે ગણતરીઓ જે છે એ ગણતરી સૌરાષ્ટ્રમાં અત્યાર સુધીની જે ચૂંટણીઓ થઈ છે વિધાનસભાઓની પણ, તો એમાં જ્યારે પાટીદાર વર્સિસ કોઈ પણ વિષય ડેવલપ થાય છે એટલે બાકીની કોમ્યુનિટી છે એ એના બીજા સામેના પક્ષમાં જતી રહેતી હોય છે. એટલે પહેલા ગોરધનભાઈનો ઉપયોગ થયો, ગોરધનભાઈનો ઉપયોગ પતી ગયો એટલે કેશુબાપાએ પાર્ટી બનાવી, એનો ઉપયોગ થયો, પછી પાટીદાર આંદોલનનો ઉપયોગ થયો. એટલે પાટીદાર એ જો કોંગ્રેસમાં હોય તો પછી પેલા સત્તા પક્ષમાં જતા રહે, વિપક્ષમાંથી, ઓલા વિપક્ષમાં હોય પાટીદારો તો આ સત્તા પક્ષમાં જતા રહે. એટલે આ જે આખી જે રાજનીતિ છે આ રાજનીતિનો એક આ ભાગ હશે એવું દેખાય છે. એટલે આખી આમાં શું આમાં ગણતરી હોય છે, ચૂંટણીઓ અત્યારે છે ને એ પોતાનો જે મતદાર વર્ગ છે, જે મતદાતા એના પોતાના કામ જોઈને જે મત દેવાના હોય છે એ નથી. મતદાતાઓને ભ્રમિત કરવો, એને ક્યાંક ને ક્યાંક સામાજિક સ્તરે, રાજકીય સ્તરે ક્યાંક ને ક્યાંક ભોળવવો, એને જરા મૂર્ખ બનાવવો, આવી રીતે છેતરપિંડી કરીને મત લેવા, ધાંધલી કરીને મત લેવા, એવી રીતે ચૂંટણીઓ જીતાય અને એને જ રાજકારણ કહેવાય એવું જે આખું પ્રસ્થાપિત થઈ ગયું છે છેલ્લા 15-20 વર્ષથી કે તમે સામ દામ દંડ ભેદ ગમે તે કરો પણ તમે જીતીને આવો ને જીતા એ સિકંદર. અને everything is fair in war love. આજે આખું પોલિટિક્સ જે ચાલ્યું છે, આ બધી જે પરિસ્થિતિ છે, આ પરિસ્થિતિમાં જે સ્ટેટમેન્ટ થઈ રહ્યા છે એને સમાજે માફ નહીં જ કરવા જોઈએ. અને બીજું એવું છે કે પાર્ટી, જ્યારે કોઈ પણ માણસ પોલિટિકલ પાર્ટીમાં કામ કરતો હોય, બહુ સારી વાત કરી ગઢવી સાહેબે કે કોઈ પણ કાર્યકર્તા હોય તો કાર્યકર્તાનું પણ એક મૂલ્ય હોય છે, એક એનું ડેડિકેશન હોય છે, પાર્ટીમાં એની કાંઈ ને કાંઈ પોતે એમાં કાંઈ ને કાંઈ ખર્ચેલું હોય છે, એ પ્રમાણે કાર્યકર્તાને ન્યાય મળવો જોઈએ. એનો મહિલો જે છે, કદાચ ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તાઓની સંખ્યા ઓછી છે, એમાં લાભાન્વિત લોકો જે છે, ક્યાંક સરકારના નડે, ક્યાંક સરકારના લાભ મળી જાય ને એવા લોકોની મોટી ભરતી છે, એને તો આમાં કઈ લેવા દેવા હોતું નથી. પણ જેને ગાભામાર કહેવામાં આવે છે એવા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એને લાગે સ્વાભાવિક છે. એને ધીમે ધીમે જયારે ડર ઓછો થતો જાય ત્યારે આ થાય. આ તમે જુઓ, પાંચે પાંચ જે આયાતી વિધાનસભામાં મોકલ્યા છે એમાં પણ આ કઈ ને કઈ આ વખતે કઈ ને કઈ નવા જૂની થવાની સંભાવના પેલા થઈ હતી. બે જણા હાર્યા હતા પણ ખરા, જયારે ઠાકોર અને પેલા ભાઈ ઈડરવાળા કે એ બાજુ વાળો જે ઉમેદવાર હતો ક્ષેત્રીય, બંને હાર્યા હતા પણ ખરા. એટલે હવે જે મેં પહેલા શરૂઆતમાં કીધું હતું એ પ્રમાણે દાબ જે છે, દબાણ અને ડર, આ બંને ઘટતું જઈ રહ્યું છે. ત્યારે નિર્ણય નીતિ વિષયકોમાં એમને બદલ કરવાની જરૂર છે. જેમ કે અત્યારે ઈડી અને વગેરે પ્રમાણે જે પ્રમાણે એ ધરપકડો અથવા તો ચૂંટણી સંહિતા જાહેર થયા પછી પણ મુખ્યમંત્રીની ધરપકડ કરવી, એમાં કેજરીવાલની ધરપકડ થયા પછી ધ્યાનમાં આવે છે કે હવે કદાચ કોઈની ધરપકડ કરવા આવી રીતે કદાચ ન પણ જાય. એટલે સ્થિતિ જે છે એ જે નાજુક થતી જાય છે, આ નાજુક સ્થિતિ છે એ બિલકુલ ખુલી ના જાય એની ચિંતા પણ સત્તા પક્ષે કરવાની જરૂર છે. નહીં કરે, આવી રીતે ચાલશે તો મને એવું લાગે છે કે બહુ મોટા પાયે નુકસાન પણ થઈ શકે.
તો એ જ દર્શક મિત્રો, અત્યારે આપણે ચર્ચા કરી કે શા માટે જે આ પ્રકારના ખોટા આક્ષેપબાજી, ખોટી નિવેદનબાજી કે જે ચૂંટણી ટાણે વધુને વધુ થતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જવાબદાર પણ તે જ પાર્ટી ક્યાંક ને ક્યાંક હોતી હોય છે, જે પ્રકારના અત્યારના સમીકરણો રચાતા હોય છે અને જાણી જોઈને પણ જે પ્રકારે ક્યારેક થઈ જતી હોય છે અને ત્યારબાદ માફી પણ માંગવામાં આવતી હોય છે, પરંતુ તેની અસર જનતા પર કેટલી થતી હોય છે, જનતાએ તમામ ભૂલીને ફરી વખત એને જ ચૂંટીને પણ કેમ લાવે છે તે પણ એક સવાલ કે જે આપણા બની રહેતો હોય છે અને પછી વારંવાર ફરી વખત એ જ ભૂલ થતી હોય છે અને ફરી વખત જનતાની માફી માંગીને ફરી વખત જનતા તેને સ્વીકારી લેતી હોય છે. અને આ પ્રકારના ઘણા બધા ઉદાહરણ આપણે ભૂતકાળમાં પણ જોયા છે અને ચૂંટણી ટાણે આની વધુને વધુ જે પ્રકારે ઉપયોગિતા છે તે વધી જતી હોય છે. એ જ મુદ્દે ચર્ચા કરી. ચર્ચામાં આપણી સાથે જોડાયા વાસુદેવભાઈ અને સાથે જ આપણી સાથે જોડાયા હતા પ્રસાદભાઈ ગઢવી. બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.